એટલે અમે એક ભાઈ ના ટૂંકમાં ખરખ રહી ગયા આ ન્યાલી ઉભું છું તું બધું ખરખ રહી ગયા એટલે દીકરો બેઠેલો એનો એટલે અમે ત્યાં જેને કીધું કે ભાઈ કેમ કરતા દાદા ગુજરી ગયા ભાઈ તો કે માય ભાઈ યોગ કરતા કરતા અરે મેં કીધું યોગ થી તો રોગ વયો જાય મને કે આમાં દાદા વૈયા ગયા અરે ઘરે ઘરે આ બધું જાતે જ કરવું પડે ભાઈ જો જન્મે આપણે લેવાનો હાલતા આપણે શીખવાનું ભણવા આપણે જવાનું પાસ આપણે પેપર આપણે આપણે દેવાના ખાવાની બાપાની આપણે આપણે ખાવાની ખાવાની મમ્મીની અને હજ તો ઈ થાય ભલે બધા પાવરની વાતો કરતા ગમે તમારા ભાઈબંધ કામ હોય કેજો ગાંડા મરી આપણે જવાનું આવે બીજું કાંઈ આવે નહીં બાકી તો દુનિયા છે વશમાણ ભાઈ બેહતો વાવાન માયાભાઈ ભાઈ બેહતોય વાવાન કમો આવે તોય વાવા એ તો તરત પાટલી ફરી જાય કાયક હા એમાં કાંઈ ફેર ન પડે આજે અહીંયા તમે અમે ગાતા ગાતા ગુજરી ગયા તો ઘરનો ડાયરો છે ગુજરાબ ધ્યેય નહીં બજરંગદાસ બાપો બેઠો તો હે બાપાના ખોળામાં રમેલો છો હા એના ધબો કાઢેલા એના ખોળામાં ઊંધો નાખીને હમ વરબાને કેવું કીધું વાર નો કહેવાય તો બાપા કહેતા એટલે હું આમ થોડોક અળવિત્રો ત્યારે નાનો હતો નાનો નહી હજી એ તો બુઢાપા બુઢાપાના કેસ બદલે કઈ લખણ નો બદલે લાખા એ ભાઈ ખોટી કોઈ મહેનત કરવી જ નહીં કે આ બહુ હારા થઈ જાય સુધરી જાય પણ એટલી ભગવાને દયા આપી તમે બધા મારા ગુરુ મહારાજની કૃપાથી તમે સાંભળો છો એવો બનાવ્યો છે હું આ જો તમને કહું આ ગામડામાં પેલા લાઇટ ન થાય આ સતનારાયણ ભગવાનની કથા કે એવું કાંઈક હોય ને એટલે યોગેશભાઈ પેટ્રોમસ ભાડે લાવતા અને જે અમારા ગામમાં અમે જોયેલું પેટ્રોમસ જે કથા હોય ને સતનારાયણ ભગવાનની કથા કાંઈ પ્રસંગ હોય તો એ ભાડે પેટ્રોમસ લાવે એમાં જમા તમને વાત કહો એમાં ગામમાં એકને જ પેટ્રોમસ પેટાવતા આવડતું હોય અને જેને પેટ્રોમસ પેટાવતા આવડે ને એનું નામ એનું પશુ ભાઈ એવું માન અત્યારે મિકેનિકલ એન્જિનિયર કે સિવિલ એન્જિનિયનનું નામ નથી માન નથી એટલું એનું માનવા એ બધી લાવીએ એટલે એને બોલાવે બોલાવો નાથાભાઈને બોલાવો તવળે નાથાભાઈ ને પહેલાં બીડી દઉં કોની બધી કોની ભાડેલા ગીધાભાઈ એની બીજું સારી બાકી જોશબાની હારી નહીં અમારે બે રાખજો રાખ્યો જોસભાઈને ગીધો જોશબાની જૂની થઈ ગઈ તું આ ગીધો હમણાં હારી લાવ્યો હા લાવો લાવો મૂકો મૂકો હાણસી લેતા હો એ બીડી પીવે ત્યાં બધું ભેગું કરવાનું બે ત્રણ જણા પડખે બેઠા સારો મેન્ટલ ક્યાંથી લીધો તાકે એ ન્યા લીધે બોલો આઠાના વાળું આઠાના નો લાલ બોર્ડર વાળું છે ને કાકા એ એ પાછું હારું એ મેન્ટલ હારું ઓલું ખરી બહુ થાય એ બીડી પીવે પછી શાહ પાછી આપવા નહીં પાછો શાહ પી લે પછી શાહ માથે પછી બીડી પીવે એટલું તેનું માન રકાબીમાં મેન્ટલ પલાળો એટલે મેન્ટલ પલાળવાનું અને પછી ભાઈ મેન્ટલ બાંધે પાછું હાણસી થી ખોલે ત્યાં પછી ગણની મૂકીને એમાં ઘાસલેટ પૂરે એ પાછું હજળ બેન કરે અને પછી જે હવા પૂરતો એ તમે જોઈ લો તો આપણે એમ થાય કે આગળ આ રોકેટ તૈયાર કરી ચંદ્ર ઉપર ભી હતા એ જે બેઠા બેઠા આમ અને એમાંય જે બે પગની વૈશ્વમાં દબીને પછી જાય ક્યાં ક્યાં છે એટલે અમારે અમારે પાછું કેવું કરવાનું હવે હવે તમે સાંભળજો તેથી અમે નાના ના હાવ અને સતનારાયણ ભગવાનની કથા હોય એટલે મારે બેહવાનો પેટ્રોમસ ની નીચે હવે તમને ખબર પડશે હું પેટ્રોમસ ની નીચે હું કામ બેહતો અંધારું ન્યા પડતું હોય પેટ્રોમસ ટીંગાતી હોય એની નીચે બે હોય એટલે આપણે દેખાય નહીં અમારી ટીમના ત્રણ ચાર છોકરા સતનારાયણ ભગવાનની આજુબાજુ બેસી ગયા હોય જેવી આરતી પૂરી થાય થાળ આવે તાહડા પ્રસાદના ના હોય બેનું એ આચે ભરેલા જે ટિકિટ ઢાકેલા જે રૂમાલ હોય એ ફર્સ્ટ ક્લાસ તાહડા માથે ઢાક્યા હોય ગોર બાપા એ તમને કહો આપણા કઈ ઘટે નહીં એને વળી તરફાણું આમ ધબો મારી અને એ આખું તરફાણું ભરી અને ભગવાન સત્યનારાયણ સામે મૂકી દીધું હોય હા ગામના સાધુ તાસો થાળ સાલુ કરે આરોગો ને નંદલાલ રે મારા प्रेमाने झाली आणि आम्ही वाट काही कडी नि जोता बाई स्वामी श्यामळ या तम पर जाऊ बलिहार रे मारा प्रेमानी थाळी पशी मारा वाट हॅनी बाई बोलो सत्यनारायण भगवान की આ જે થાય તમે કુદકો માર્યો હોય મારું માથું પેટ્રોમસ ને અડી ગયું હોય તૂટી ગયું હોય તો તરભાણો ને તાહડા માલી બે ખોબા પ્રસાદ નીકળી ગયો હોય આ નરું સત્ય પછી લાઈટ આવી પછી લખણ તો બદલ્યા નહીં અને પછી ગામને ખબર પડે ગોભા આવડા ઉપાડે છે એટલે અમે સંતાનને કથામ જાય ને તે મારા બાપાને ઓલા ખોડાભાઈ કે એ કે હું તને કહી ગયું આ જો આ તારો માયો નિચો એટલે અમને નોખી પછી અમારી બેઠક થાય કે આના આમાં રાખો હવે પછી શું કરવું પ્રસાદ મળે ને પછી રસ્તે ગોળ બાપાની આડા ફરીએ અને એણે જે તરફાણું લીધું હોય ને એને એનેવાલી અડધો સો ટકા ભાગ પડાવાનો ગોળ એમ કે હવે નો હવે રહેવા ન દે એની માને હમ મારે જો ગોરાણી માને દેવી પડે પછી તારા માખી જાય આ અમારા ગજુ દાદા હજી છે તમે કોઈ બોર્ડ આવો ત્યારે પૂછી લેવાની સૂચ પછી ગોર દાદા યોગેશભાઈ બે તરફાણા રાખતા ગોર દાદા બે તરફાણા ફરે તા ગરધણી કે આ બે તરફાણા હેના એટલે અમારે ગોર દાદા એમ કે એક સતનારાયણ નો એક તારો ડાવલા કેડે ઊભા ને અહીંયા ઓલાય કીધું યોગ કરતા કરતા દાદા ગુજરી ગયા અરે મેં કીધું યોગથી તો રોગ ભયો જાય મને કે અમારા દાદા ભી ગયા અરે મેં કીધું કઈ રીતે મને કે જો ભાઈ મારા દાદા છે ને એ કે રામદેવ બાબા પરમ ભક્ત હવારમાં હાડા પાંચે રામદેવ બાબા ટીવી લાઈવ થાય એટલે અમારા દાદા એ કે આસન લગાવીને હામાં બે ગયા હોય જેમ રામદેવ બાબા કરે એમાં અમારા દાદા કરે ને એમાં રામદેવ બાબા એ પ્રમ દિવસ ની જ કે માય ભાઈ રામદેવ બાબા કીધું પદ્માસન લગાવીએ એ પદ્માસન લગાવવાનું કીધું હવે કે બાપાના પગ કે સેન્ટિંગ ના હરિયા જેવા વેડા માયા ભાઈ વળે નહીં પણ બાપાએ કડાકો કરીને મહેનત કરીને પદ્માસન કડાક દિન વાળી દીધું મને કે બસ એ પદ્માસન વડે વેળે હેમાં રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો અને બાપાએ એટલો બધો ઊંડો શ્વાસ લીધો એ શ્વાસ લીધો તો આખ્યું બંધ થઈ ગઈ ઊંડો શ્વાસ લીધો લાઈટ વહી ગઈ લાઈટ આવી થાય દાદો વી ગયો રામદેવ બાબા કે શ્વાસ મૂકો તો મૂકે ને મારો કહેવાની વાત એ છે કે આ આ તમારે જ્યાંથી જ્યાં જવું ને પણ તમારા જીવનમાં આનંદ લેવાની જ વાત હશે તો દુનિયામાં કોઈ દી તમને તકલીફ નહીં પડે આ સંસ્કાર બોલે છે વાત એ છે કે એ બગડાડાય છે કે શું કામ એટલે બધે જાય અને આજે એની જ ઉપર બાપા કૃપા કરે કે કાંદીવલીનું એ સંચાલન ધારાસભ્ય તરીકે અને પાછું બગડાના ધામનું પણ સંચાલન મહાપુરુષોની નીચરામાં રહેવાનું રહે તોય આપણા ધન ભાગ હોય એને બદલે તો એના કર્મચારી બનવાનો એને અવસર મળ્યો છે સાહેબ આ એ બાપાના કર્મચારી બન્યા છે અત્યાર સુધી મંજી બાપાએ પવિત્રતાથી આખી વાત આખું ધ્યાન રાખ્યું હજારો માણસની આસ્થાનું કેન્દ્ર છે બાપાની પાસે હાથના ગોળા ખાધા છે આ ભારતની ગરિમા છે આપણે ભારતની આ સંપદા છે ભગવાન પાસે એટલું જ માગવાનું ભગવાન પાસે જન્મ દેવો હોય ને તો તારા ભક્તો હોય એની આજુબાજુ રહે એવું અમને કરજે અમારીથી ભક્તિ થાય નો પણ એની આજુબાજુ રાખજે આ બધાને આને અરે બેવું આ કેવી વાત છે હું સાહેબ પ્રોગ્રામમાં જાતા અમે હાલીને બગડાણા દેવંગભાઈ બરોબર ને અમારે સત્તર કિલોમીટર થાય પાંચ વાગે રજા પડે ને દફતરનો ગા કરી હરિયરની હાથ પડે તો બંદા બગડાણા પોગી જાય હોય અહી આરતીનો છેલો ડંકો વાગતો હોય દાદા બાપાની આરતી લઈ દાદા પાસે ગળી બેહીયે છોકરા છોકરા ત્યારે જ બહુ ટ્રાફ અને બાપાનો બદંગદાસ બાપાની તિથિ હોય ગુરુપૂર્ણ હોય અને ત્યારે સાહેબ કાનદાસ બાપુ નારાયણ સ્વામી હે આખે આખી રાત ભજનિયા હાલે અને હવે દૂર બેઠા બેઠા સાંભળતા હોય આગળ બેસીએ ને તોય સાહેબ તમને આ તો બે કઈ તું ઓળખતા હતા પણ નહીં ચારે ગરીમાં હતી કે આપણે ક્યાં બેહાય આપણી ઉંમર પ્રમાણે આપણે ક્યાં બેહાય સાહેબ અને એમાંય આગળ બેઠા ને કોઈ એમ કહેતો ને કે છોકરા ઘણી વાહ આવી જાય મહેમાન આવ્યા તો સોગંદ થી કહું દુઃખ નહોતું લાગતો તે બાપા પાસે એ માગતો હતો ગુરુ પાસે એ માગતો હતો કે આપણે આવીને જગ્યા થાય એવું જીવન તું આપજે ભલા ભલામણા અમને કોઈ ઊભા કરે એવું જીવન નહીં અમારા અમે આવીએ અને અમારા આદર થાય એને બદલે આજ બાપાની દયાથી તમારી સામે અમને બેસાડી દીધા આનાથી તો બીજી કૃપા કઈ હોય શકે